ભચાઉ લોહાણા મહાજન વાડી ખાતે તોતેરમો સદગુરુ મેગા નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો.
સદગુરુ નેત્રયજ્ઞ ભચાઉ લોહાણા મહાજન અને સદગુરુ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટના દ્વારા યોજવામાં આવ્યો છે. આજના કેમ્પના દાતા અમારા ભચાઉ એપીએમસીના ચેરમેન વાઘુભાઈ કાનજીભાઈ જાડેજા પરિવાર આજના કેમ્પના દાતા પરિવાર છે. અહીંથી જે દર્દીઓ આવે છે એમને સવારે ચા નાસ્તો આપવામાં આવે છે, બપોરે જમવાનું, અને આજે જ રાજકોટ મધ્યે તેમની લેબોરેટરી કરવામાં આવશે. આવતીકાલે સવારે દરેક દર્દીઓનું ઓપરેશન કરવામાં આવશે અને પરમ દિવસે સવારે ભચાઉ પરત લઈ પરત આવશે. આ કેન્દ્ર જે કોઈ મોતિયાના ઓપરેશનો કરવામાં આવે છે તો એ તમામ સંપૂર્ણ ફ્રીમાં કરવામાં આવે છે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. દાતાશ્રી વાઘુભાઈ કાનજીભાઈ જાડેજા પરિવારના આર્થિક સહયોગથી અમને જે ભચાઉ લોહાણા મહાજનને સહયોગ આપવામાં આવ્યો છે એ બદલ એમનો પણ હું લોહાણા મહાજન વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં આવા સારા કાર્ય કરવાની મા આશાપુરા તેમને શક્તિ આપે.
તો સ્વર્ગસ્થ શ્રી પચાણજીબા કાનજીબા જાડેજાના પરિવારજનો, ભાઈ શ્રી વાઘવાભાઈ, ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ, ભાઈ શ્રી હોશિયારસિંહભાઈ, આ એમના પરિવારજનો દ્વારા જે આ બોતેરમો નેત્રયજ્ઞનું કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, ખૂબ જ સારી એવી એમની જે ઈચ્છા હતી એ ઈચ્છા ફળીભૂત થઈ છે. અને આમ જોવા જઈએ તો સૃષ્ટિ પરંપરામાં કીધેલું છે કે સ્તુતિ સ્તુતિ પરમો વિષ્ણુ, એટલે ભગવાનને તમે ગમશો તો કોને ગમશે? કારણ કે તમે તમારા પરિવારજનો પાસે જે કંઈ સારું કાર્ય કરી રહ્યા છો, એમનો આત્મા જ્યાં હશે ત્યાં એમના પરિવારને સ્વર્ગસ્થ તરીકે આશીર્વાદ આપતો હશે અને એમના આત્માનો ખૂબ જ સંતોષ થતું હશે. એટલે વ્યક્તિ પોતે જ કરે એના કરતાં પોતાના જે સ્વગત પરિવારજનો છે એના આત્માને જે શાંતિ મળે, એનો જે મોક્ષ મળે, એના જે આશીર્વાદ છે એ જ આશીર્વાદ ફળીભૂત એમના પરિવારજનો ભાઈ શ્રી વાઘબાભાઈ, રાજેન્દ્રસિંહભાઈ, હોશિયારસિંહ ઉપર થાય અને સુખ સમૃદ્ધિ આપે એવી અપેક્ષા સાથે અસ્તુ. ભારત માતા કી જય.
કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લગભગ કેમ્પની અંદર અઢીસોથી વધારે લોકો નેત્રયજ્ઞ કેમ્પનો લાભ લેવાના છે અને હું અભિનંદન આપું છું કે આવા દાતાઓના સહયોગથી આ વાગડ વિસ્તારમાં લગભગ ચારેક હજાર ઓપરેશન અત્યાર સુધી થયા છે અને લગભગ ઓપરેશનો ખૂબ સારી રીતે સફળ થયા છે. ત્યારે હું લોહાણા મહાજનને ખૂબ ખૂબ અભિનંદન આપું. સાથે સાથે મારા પરમ મિત્ર વાઘુભા જાડેજા, સાથે સાથે અનેક દાતાઓ આ કેમ્પની અંદર પોતાનું યોગદાન આપે છે અને આ કેમ્પની અંદર મહાજનના પ્રમુખ હર્ષદભાઈ, જીતેન્દ્રભાઈ એમને પણ અભિનંદન. સાથે સાથે જે ટીમ કામ કરી રહી છે, ખૂબ સારા કાર્ય માટે આ મહાજન ખૂબ જાણીતું છે અને મહાજનના કર્તવ્ય તરીકે કામ કરી રહ્યું છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન.
આ કેમ્પ વિશે હું આજે કહેવા માગીશ કે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ અને લોહાણા મહાજન ભચાઉ.
ના ઉપક્રમે આજે તોતેરમો નેત્રયજ્ઞ મેગા કેમ્પ અહીં યોજવામાં આવ્યો, જેના દાતા તરીકે અમારા ચીરીના શ્રી વનરાજસિંહ કાનજીભા, વાઘુભા કાનજીભા, હોશિયારસિંહ કાનજીભા અને રાજેન્દ્રસિંહ કાનજીભા એમના પરિવાર તરફથી આજે જે સહયોગ દાતા તરીકે એમને આપેલ છે. અને અહીં આપણા આખા ભચાઉ તાલુકાના અને વિવિધ આખા કચ્છના દર્દીઓ લાભ લે છે અને આવા સારા આયોજન હંમેશા થતા રહે અને દરેક આયોજનમાં નવા નવા દાતાઓ મળતા રહે છે. એટલે આજે લોહાણા મહાજનનો આપણે આભાર માની અને દાતા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને વિશેષમાં તો અહીંથી દર્દીઓને બસ દ્વારા નિઃશુલ્ક ત્યાં રાજકોટ સુધી લઈ જાય છે, તો રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટનો પણ આપણે અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, જય માતાજી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.